પોરબંદરમાંથી ફરી એક વખત અનાજનું કૌભાંડ ઝડપાયું છે. સરકારી અનાજનો બારોબારથી સોદો કરી કરવામાં આવી 1.18 કરોડની કટકી. તો આવો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Porbandar જિલ્લામાં વધુ એક અનાજનું કૌભાંડ સામે આવતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતું અનાજ બારોબારથી વેચી અને 1.18 કરોડની કટકી કરવામાં આવી છે, જેની જાણ જિલ્લા પુરવઠા અધિકારીઓને થતા તેઓએ ફરિયાદ નોંધાવી છે. પોરબંદર જિલ્લાના રાણાવાવ સરકારી ગોડાઉનમાંથી વર્ષ 2023માં અનાજ કૌભાંડ બહાર આવ્યું ત્યારે ગાંધીનગર પુરવઠા વિભાગ દ્વારા પોરબંદર જિલ્લામાં આવેલ ત્રણ ગોડાઉન ઓડિટ કરવામાં આવ્યું હતું. તે દરમિયાન પોરબંદર નજીક આવેલા દેગામ ખાતે આવેલા પુરવઠા વિભાગના ગોડાઉનમાંથી વર્ષ 2019થી 2023 દરમિયાન ઘઉં, ચોખા, ખાંડ, ચણા તથા સિંગતેલનો જથ્થો બારોબાર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેની કિંમત 1,18,15,719 જેટલી આંકવામાં આવી રહી છે. આ અંગે પોરબંદર જિલ્લા પુરવઠા અધિકારીઓ હેતલબેન જોશી, જે ઇન્ચાર્જ ગોડાઉન મેનેજર નીરવ પંડ્યા અને ડોર સ્ટેપ ડિલિવરી ઇન્ચાર્જ હાથિયાભાઈ ખૂટી સામે બગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં ગરીબોને અનાજનો જથ્થો બારોબાર વેચી નાખતા કૌભાંડમાં પોલીસે તપાસ હાથ ધરી છે અને આ અંગેની તપાસમાં એલસીબીને પણ સામેલ કરવામાં આવી છે. આ અનાજ કૌભાંડમાં ઇન્ચાર્જ ગોડાઉન મેનેજર અને ડોરસ્ટેપ ડિલિવરીને ઇન્ચાર્જ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તે છતાં પણ આ કૌભાંડમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે અંગે પોલીસ હજુ પણ તપાસ કરી રહી છે. પોરબંદર જિલ્લામાં ઘણા લાંબા સમયથી અનાજનું કૌભાંડ ચાલી રહ્યું હતું અને સરકારી ઓડિટ દરમિયાન સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. આ અનાજ કોણ વેચવામાં આવી રહ્યું છે તેને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. તો આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.